Digital Yug, a daily local news channel of Bharuch.
સુરત ના 8 પ્રવાસીઓ પોઇચા નર્મદા નદીમાં ડૂબતા હાહાકાર મચી જવા પામ્યો છે. અમરેલી જિલ્લાના મૂળ વતની અને હાલ સુરત રહેતા પ્રવાસીઓ પોઈચા નર્મદા નદી ખાતે પિકનિક પર ગયા હતા, જ્યાં તેઓ નદીમાં નાહવા પડતા 8 પ્રવાસીઓ ડૂબ્યા હતા. જેઓએ બચાવ બચાવની બૂમો પાડતા સ્થાનિક નાવિકો પ્રવાસીઓને બચાવવા નદીના પાણીમાં કૂદ્યા હતા અને બચાવ કામગીરીમાં જોડાયા હતા. પ્રાપ્ત વિગતો મુજબ 3 નાના બાળકો સહિત 8 લોકો ડૂબ્યા હોવાની માહિતી સાંપડી છે. જોકે ડૂબી રહેલા એક યુવાનને સ્થાનિકોએ બચાવ્યો હોવાની વિગતો પણ પ્રાપ્ત થઈ રહી છે. હજુ પણ 7 લોકો લાપત્તા હોવાથી તેઓની શોધખોળ ચાલી રહી છે. રાજપીપળા ટાઉન પોલીસ, રાજપીપળા નગરપાલિકાના ફાયર ફાઇટરો પોઈચા પહોંચ્યા હતા, જેઓએ બચાવ અને રાહતની કામગીરી સાથે શોધખોળની કામગીરી પણ હાથ ધરી હતી. સુરતથી પ્રવાસે આવેલા યાત્રિકોમાં ભરત મેઘા બલદાણિયા, અર્ણવ ભરતભાઈ બલદાણિયા, મેત્રક્ષ ભરત બલદાણિયા, વ્રજ હિંમતભાઈ ભરતભાઈ બલદાણિયા, આર્યન રાજુભાઈ જિંજાળા, ભાર્ગવ અશોકભાઈ હડિયા, ભાવેશ વલ્લભભાઈ હડિયાનો સમાવેશ થાય છે. Bureau report, digital Yug news, Bharuch.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ડિજિટલ યુગ, હર હંમેશ જનતાની સાથે.